અંકલેશ્વર જીઆઇડીસીમાં માસ્ક વિના ફરતા વાહન ચાલકોના લોકોને પોલીસે આકરો દંડ ફટકારવાની કામગીરી આરંભી છે. હાલ તો દેશભરમાં કોરોનાની મહામારી વકરી છે, જેને લઈને હજુ સુધી વેક્સિનના ટ્રાયલો ચાલી રહ્યા છે, ત્યારે માસ્ક એ જ વેક્સિન અને માસ્ક એ જ રક્ષણના સૂત્રો વારંવાર કહેવામાં આવી રહ્યા છે. માસ્ક વિના ફરનાર લોકો પાસેથી 1000 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવે છે, જેની કામગીરી પોલીસ અને નગરપાલિકા પણ કરી રહી છે. ત્યારે આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં વિવિધ વિસ્તારોમાં જીઆઈડીસી પોલીસના સ્ટાફ દ્વારા માસ્ક વિના ફરતા લોકોનું દંડ ફટકારવાની કામગીરી કરવામાં આવી હતી. ટેલિફોનની રિંગટોન હોય કે કોલર ટ્યુન હોય કે આપ ફોન લગાડો ત્યારે પણ કહેવામાં આવે છે, માસ્ક જરૂર પહેરો અને માસ્ક પહેર્યા વગર બહાર નહીં નીકળો. એટલું જ નહીં પણ માસ્ક જ તમારું રક્ષણ કરશે. કોરોનાની કોઈ વેક્સિન હજુ સુધી શોધાઈ નથી, ત્યારે માસ્ક પહેરવાથી તમે કોરોના જેવા વાયરસથી બચી શકો. તેમ છતાં લોકો પોતાની હોશિયારીમાંથી હાથ કાઢવાનું નામ નથી લેતા અને પોતે જાણે દાદા હોય અને તેમને કોરોના નહીં થાય તો બહુ વહેમ રાખીને ફરતા હોય છે. જેમાં પણ આવા લોકો હવે પોલીસના હાથે ચડ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવા જ માસ્ક વિના ફરતા લોકોને જીઆઈડીસી પોલીસે દંડ ફટકારવાનું શરૂ કર્યું છે. આજે અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં આવા જ અસંખ્ય લોકો દંડાયા હતા. પોલીસે કડક કાર્યવાહી કરી હતી. જો દંડ નહીં ભરે તો ગાડી જપ્ત કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી હતી. આમ આજે અંકલેશ્વર જીઆઈડીસીમાં માસ્ક વિના ફરતા લોકોને આકરો દંડ ફટકારવામાં આવ્યો હતો.